સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. અને અત્યારે જો આપણે સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે અને જો આપણે માંડવીનું આજ મુહૂર્ત કર્યું પાડવાનું, અને મજૂર આવ્યા છે અને એક હાથ વરી ગયા છે અને ચા પાણી જોઈને પીવરાવી દીધા અને પાછા જો એટલે હેઠેથી લેવાનું શરૂ કર્યું. અને જો હું તમને બતાવું, ધૂળ થોડીક આવી તો એ બહુ વાંધો નથી. જો એટલી પાડી અત્યારે, જો વાં પહોંચ્યા પાછા ઓલે હેઠેથી લઈ લઈ જો અહીં એટલે સુધી પૂગ્યા. ધૂળ તો નથી રહેતી. આવો છે ફાલ, બગાડ બહુ છે. પચાસ ટકા પાંદડા ખરી ગયા. આ લોકોના ટિફિન પડ્યા બધા મજૂરના, સત્તર માણસ છે આજ. ને એટલી જો ભેગી કરી સાડા આઠે આવ્યા હતા. તો સવારમાં તો હું લોક ચાલુ ન કરી શક્યો, કેમ કે ટ્રેક્ટર વેથી માંડવી પાડતા હતા એટલે. અને આ જા બાજુવાળો ભાઈ એની પાડે, અડધી પાડી, હજી અડધી બાકી છે. અને નીચે પણ બહુ નથી ખરતી, ખરે તો ખરી તોય. જો એટલા થયા. જે પાછા આવે છે અત્યારે હવે.
તો ફાઇનલી મિત્રો જો મજૂરો પાછા અહીંયા પૂગવા આવ્યા હેઠે. અને જો આ એટલા માણસો પાછળ છે, થોડાક આગળ દેખાય અને થોડાક આ બાજુ છે. અને આ બાજુ જો આ બધે કમ્પ્લીટ પાથરા થઈ ગયા છે. અને આ બાજુના પાથરા પણ હવે આગળ થોડોક સમયમાં હેઠે પૂગી જાય એટલે થઈ જાય. તો ટ્રેક્ટર જો વાં પૂગ્યું છે અને આ લોકો હવે પાછી હાયરું લઈ લીધી, ઓલું હાયરું હેઠે પુગાડી દીધું અને પાછા જોઈ હાયરુમાં લાગી ગયા છે કામ કરવામાં. તો જા એટલા બધા પાથરા કમ્પ્લીટ થઈ ગયા અત્યારે. અને ફાઇનલી અત્યારે જો હું અહીંયા હેઠા ઉપર બેઠો છું અને અત્યારે જો તડકો પણ બહુ પડે છે અને હવે જો આગળ બપોર થઈ જશે અને આ લોકો બપોરે પોણે ખાવા ઊભા થઈ જાય. તો જોઈએ હવે આ હાયરું કેટલેક સુધી એ લોકો પુગાડે છે. અને આપણે જો એ લોકો બપોરે ખાવા ઉઠે એ પછી આપણે ઘરે ખાવા જવાનું છે. જો અત્યારે હું અહીં હેઠા ઉપર બેઠો છું, હવે જોઈએ કેટલી કાયરું પૂગે.
તો ફાઇનલી મિત્રો જો બપોર થઈ ગયો અને બધા જો જમવા વડલાની સાંયે વહી ગયા અને હવે આપણે જો ઘરે ભાગ જમવા અને બે વાગે પાછા મજૂરો ઊભા થઈ જાય. તો ચાલો પેલા હું જમી આવું, પાછા આપણે મળીએ. જો એટલી માંડવી ભેગી કરી પાછી એક ઉથલ ને એક હાથમાં અડધે પલ્લે પાછા પૂગ્યા, એટલી ભેગી માંડવી થઈ. તો તો હવે હું જમી આવું, પછી જો પાછા મળીએ. જો વડલે જમવા બેસી ગયા, હવે હું પણ જમવા જઈ આવું. તો ફાઇનલી મિત્રો તો જમીને પાછો આવી ગયો ને બે વાગી ગયા અને મજૂર જો પાછા વર્ગી ગયા છે. જો તમને બતાવું, જો એ માંડવી પાછી ભેગી કરે. ને જો દેખાય, હું અત્યારે બેઠો આગળ ઊભો થઈ જાઉં.
જો અહીં છે. અને હું જાય વનડાને સાંયે બેઠો, પવન મસ્ત આવે છે અને તડકો બહુ છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો બપોર પછી જો આ લોકોને ચા પાણી પીવડાવી દીધા અને પાછી ઓલી વાર્યું હતું એ પુગાડી દીધું અને અધૂરી હતું એ પૂગી ગયું અને પાછી આ જો આ નવી લીધી છે. હવે પાંચ વાગે આ લોકો છૂટા થઈ જાય. હવે જોઈએ આ આયરું પૂગે કે શું કરે એમ. કદાચ તો લગભગ તો એવું લાગે કે પૂગી જ જશે. અને હવે પાંચ વાગ્યામાં એ થોડોક સમય બાકી છે બસ. જો આ એટલી માંડવી કમ્પ્લીટ થઈ ગઈ અને આ એટલો જે ખૂણો છે એ હવે લગભગ કાલે જ સવારના ભેગો થઈ જશે. આ એટલા જો ફાઇનલ પાથરા બધાય થઈ ગયા છે અને આ લોકો હવે જોઈએ ક્યાં સુધી પુગાડે એમ હાર્યું. કદાચ તો લગભગ તો પાંચ વાગ્યા સુધીમાં તો પૂગી જ જશે. તો જોઈએ હવે કેટલી ક્યાં સુધી હાર્યું પૂગે. અને ફાઇનલી આપણે જો હવે અહીંયા ખીજડે ઊભા અને જો આ છે ખીજડો.
તો ફાઇનલી મિત્રો જો મજૂર વૈયા ગયા છે અને જો એટલી માંડવી ભેગી કરી અને જો થોડીક રહી છે આ ખેતરમાં. અને હમણાં જો આગળ મજૂર ગયા પાંચ વાગ્યા, પાંચ વાગ્યાનો એનો સમય છે, તો પાંચ વાગે છૂટા થઈ જાય. અને માધુપરના માણસો હતા, સત્તર માણા હતા, જો એટલી ભેગી થઈ અને એટલો ખૂણો જો આજ રહ્યો. હવે સવારે કાલ આવશે અને આ બધી માંડવી તો પાડી નાખી. હવે સવારે ડાયરેક્ટ અહીં પહેલાં ભેગી કરવાની છે. અહીંથી પૂરું કરી અને પછી ઓલા ખેતરમાં આપણે જવાનું છે. જો હું તમને બતાવું, જો એટલી માંડવી રહી હવે ભેગી કરવાની અને આ એટલી માંડવી થઈ. જ્યાં તમને બતાવું, જો આ એટલો ખૂણો રહ્યો છે ભેગી કરવાનો અને જ્યાં બધા પાથરા દેખાય, જ્યાં ઝૂમ કરીને બતાવું,
જ્યાં બધે જો એટલી એટલી ભેગી કરી આ, બરોબર. પછી આ ભેગી થઈ જાય પછી આપણે ઓલા ખેતરમાં જવાનું છે. હવે કાલ જોઈએ અહીં કેટલોક સમય લાગે. આ એટલી જો ભેગી કરતા એટલી છે. હવે કાલ તો કેટલો સમય લાગે એ ઉપર આધાર રહેશે. તો એટલી જો ફાઇનલી ભેગી થઈ ગઈ આપણે. ને હવે કાલ કેટલી જ થાય જોઈએ, હવે કેટલા દીમાં આપણું માંડવીનું કામ પૂરું થાય જોઈએ એમ. તો ફાઇનલી આપણું માંડવીનું કામ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. હવે કેટલા દીમાં માંડવીનું કામ પૂરું થાય એ આપણે આગળ આગળ વ્લોગમાં જોશું. તો આજના વ્લોગમાં બસ એટલું જ મિત્રો. જો તમને વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો ચાલો હવે આપણે આગળ મળશું એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. તો જે આ છે આપણો ખીજડા, ખીજડાવાળા મામાદેવ, બરોબર. તો હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.